એટલે પેલો મારો બેટો જમીનના પૈસા આનતો નહીં, હવે મારે બાટલી આની જ પડશે. દીવે ભરીને બેસીને બાટલી.
એટલે હવે કેટલા દાડા બાટલી મળતી નહીં.
એટલે મળશે મળશે, ચિંતા મત કર.
હવે લે ઝઘડા કરવાનું બધાને બંધ કર્યું નહીં.
ઓવે, ઝઘડા હવે કરાવવા પડશે આપણે.
આવો.
હા.
આપણે એક બાટલી એક બંદાને ઉઠાવવાનો છે.
કેન મારવાની? શું કર્યું એને?
મારા એ મારે જમીનના પૈસા આનતો નહીં એટલે લેવા જાઉં એટલે દાદાગીરી કરે.
ખાલી મને ફોટો બતાડી નાખો.
હારું.
આમ મસ્ત ના કપડા.
જો.
ચિયા ગામનો હે આ?
આપણો બાર ગામનો જ છે.
બાજુના ગામમાં?
હા.
હા, હેડો.
આનું નામ શું? સ્વામજી નામ છે આને મેં
5,000 રૂપિયા આલ દો. કેટલા રૂપિયા આપશો?
તમારે કોમ થઈ જાય એટલે જેટલા દૂર એટલા મળી જાય તમને.
હારું હેડો.
મેં તો કઈ ને 50,000 રૂપિયા રોકડા રાખું તૈયાર પા.
હા, મળી જશે.
50,000 જોહી. હારું હેડો.
એને કપાઈ નાખું, કાપી નાખું.
લો આ ફોન.
કાપી નાખું.
એટલે આ ચંપનજી પોણે વાયો નહીં. હેલો, પોણે નહીં આવ્યો હજુ? હા, હવે કોક ચાલુ કરાવી દીધો છે. હા, પોણ ઘડીક વારમાં આવી જાય. હા, રોડો પછી વાત કરો.
જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
એટલે આ તો પેલો ભાઈ નહીં. હેડ, જલ્દી હેડ.
કોણ છે લ્યા?
તું પેલો પ્લોટ લેવા વાળો માણસ હે ને?
ઉવે.
ચાલ લે, પૈસા નહીં આલતો.
એટલે તો નેસું વાત કર, નેસું તું વાત છે, આજ નેસું છે એટલે મને બાટલી મળશે.
શું લ્યા?
હા.
એટલે હું શું કરે એમાં?
પૈસા તમને આલે તમે?
એટલે બાટલી તને પૈસા તમને હાલતો રે તું?
નહીં હાલે લે.
હે,
પૈસા હાલ દેજે ને પાવ પણ માર નાખી પાવ.
પૈસા તારા આવી હે?
લે વાત કર, મને બાટલી મળે છે પાવ 50,000 માં વાત કર.
બાટલી આલે છે.
ઠંડા પાડ છોકરા કરી.
લે
તમે તો જમીને પૈસા નહીં આલતો હે?
હે વાત કર. હું દબાવ દબાઈ નાખું.
ધોકો આલે ધોકો. ચાલ લે, પૈસા નહીં આલતો હે? પૈસા તો નહીં આલતો હે? પૈસા તો નહીં આલતો. પૈસા આલશે?
આલે મોન પૈસા દે.
આ જેવડો કાલ.
આવો ધોકા.
હા યશભાઈ.
હા, આવો વિશાલભાઈ.
હવે વિશાલભાઈ, ચમ તમારે આબુ પડ્યું?
શાંતિ.
એટલે આ ગેટ બે જણ મારો નહીં.
એમ 50,000 જેવું થાય.
હા, 50,000 આલીશ. થઈ જાય ને?
ફોટો બતાડો.
હા, થઈ જાય કોમ ફોટો ફોટો દેખાવ, ફોટો.
ફોટો બતાડો. હારો ફોટો બતાડો.
ફોટો દેખાડો.
જો આ રે ફોટો.
આયરો ને આયરો જ ને.
હવે આ જ છે.
હા, આયરા બે જણા.
શું નામ છે?
કોઈ હું ઓળખતો નહીં, મારો ફોટો છે. મારો ફોન હતો આમાં કીધા એટલે ફોટો પડી ગયો હતો ઓટોમેટિક. ગાડી આ જ
રેડી,
કોમ થઈ જાય,
છે.
કોમ થઈ જાય, 50,000 આવી જજો.
કોમ થઈ જાય.
ભાજી નાખવાનું છે ઓન.
એ હાથ પગ બધું બાંધ જાવ.
હા, રોકડા રોકડા.
રેડી.
આવજો.
કોમ થઈ જાય, પૈસા મળે. રેડી.
એ આવજો.
રેડી, કેશ પાહુ. આટલા દાડે મેટર નહીં મળી, આ તો મેટરમાં પાજી નો લે.
આ તો આમ તો હાથ સાફ થઈ જાય તો ભાઈ.
યાદ લે.
યાર, આ કોણ હતું?
આઈ લે લે તો લે.
તમે કોણ હોય ભાઈ? તમે સોડા છે મળ્યા ડાયરેક્ટ.
હે લે, સોડા મળી લે.
આમાં બાટલી મળે તો ઉઠાવાની. હા હા
લે, તમે આ મારીને તો
મારી લે, સોડા મળી લે.
એટલે બે
તારા
એટલે
આ ગાડી આ તો તમે પકડ્યો તો મેં હે કોણે બાટલી આલી?
ગમે તે બાટલી આવે તાર શું હેડી?
તમે મને છોડો. લે, તમે ચો લઈ જાઓ અમે?
આમાં આડે લઈ તો તમારે આમાં આડે.
અ ભાઈ આવો, વાંચો લઈ જાઓ.
લે, આવા તો કોઈ નહીં લે. હવે રેડ તો બારવી જ છે જે થાય. બુડ કઈ લે ઉપર.
ઉભા તો લે.
ઉભા થવા માં ખેતી ફાંકા.
બસ.
હે
ઉભા રે, ઉભા રે, આપણે આપણા શેઠને ફોન કરે લે.
હલો શેઠ, આ તમે પેલા બાટલી આવ્યા હતા ને, બે બેન અમે પકડ્યા પાછા તરત આવો માર દે. એ હા,
સારું, હવે તમારી છેલ્લી ખ્વાહિશ.
એક વાર છોડીને બતાડો.
સારું.
હા હા, છોડી મેકો ભા, તમે છોડી મેકો બસ.
ઘૂમતા જેટલું દૂર હોય ને એટલું દોડતું, પગમાં દૂર,
પગમ જોર રાખવાની હવે આપણે બે.
એટલું દોડે એટલું દોડતું ફાસ્ટ.
લો તમારે છોડે.
દોડો.